શ્રી ઔદીચ્ય સિદ્ધપુરા બ્રહ્મ સમાજ દ્વારા તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. શ્રી ઔદીચ્ય સિદ્ધપુરા બ્રહ્મ સમાજ દ્વારા તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક સુદ અગિયારસ રવિવારના દિવસે ઔદીચ્ય સહસ્ર સિદ્ધપુરા બ્રહ્મ સમાજ આઠ પરગણાના સંયુક્ત આયોજન હેઠળ શ્રી વિનય મંદિર, મલાણા, તાલુકા પાલનપુર ખાતે ભવ્ય સ્નેહમિલન તથા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સમાજ આગેવાન તેમજ ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી અને પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને વૃક્ષારોપણ કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. સમાજના શૈક્ષણિક વિકાસ અને એકતા મજબૂત બનાવવાના હેતુસર યોજાયેલ આ કાર્યક્રમમાં સમાજના બહોળા બાંધવોએ ઉત્સાહપૂર્વક ઉપસ્થિતિ દર્શાવી હતી. આજના યુગને અનુરૂપ સમાજ દ્વારા પ્રસંગે ડિજિટલ પત્રિકા રજૂ કરવામાં આવી, જેનું ભવ્ય સ્વાગત થયું. વિશેષ ઉપસ્થિતિ કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય શ્રી પ્રવીણભાઈ માળી, રાજ્યમંત્રી, વન, પર્યાવરણ અને વાહન વ્યવહાર વિભાગ, ધારાસભ્ય ડીસા. કાર્યક્રમના ઉદ્ઘાટક માનનીય શ્રી અનિકેતભાઈ ઠાકર, ધારાસભ્ય પાલનપુર. સમાજના આઠે પરગણામાંથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ આગેવાનો અને સમાજના ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના વક્તા દ્વારા આધુનિક યુગનો સમાજ સાથે સારો વ્યવહાર અને સમાજને સાથે લઈ ચાલવાનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સમાજને તાંતણે બાંધવાની ચિંતા વ્યક્ત કરી હતી. સમાજના દીકરા દીકરીઓનો વ્યવહાર સમાજ સાથે થાય, તેઓના જીવનની પ્રગતિ માટે સમય સાથે શૈક્ષણિક કાર્ય સારું બને તેવી પણ ચિંતા વ્યક્ત કરી. માનનીય આગેવાનોએ સમાજના શૈક્ષણિક કાર્યને વખાણ્યા અને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણાદાયક વિચારો વ્યક્ત કર્યા. તેમજ દાતાઓ તરફથી વિદ્યાર્થીઓને ઇનામ પ્રદાન કરવામાં આવ્યું. સમાજના આગેવાનો દ્વારા આવેલ આમંત્રિત મહેમાનોને દાતાશ્રીઓનું સાલ ઉઢાડી, પુસ્તકો, પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. દાતાશ્રીઓનું સન્માન ભોજન દાતાશ્રી જગદીશકુમાર બાબુલાલજી ગંગારામજી ત્રિવેદી, રણાવાસ, તાલુકા પાલનપુર. વિદ્યાર્થી નામ દાતા શ્રી પ્રવીણકુમારજી હરિરામજી ઉદારામજી કશ્યપ ગોત્રી, સિદ્ધપુરા, રાજગોર જોશી, અરણાઈ, સાંચોર, રાજસ્થાન. વ્યવસ્થામાં સવારે આઠ વાગ્યેથી ચા, અલ્પાહાર અને એકાદશી વ્રતધારકો માટે બપોરે ફરાળ વ્યવસ્થા કરવામાં આવી. વિદ્યાર્થી સન્માન સમારંભ દ્વારા યુવા પેઢીમાં પ્રેરણા અને ઉત્સાહનો સંદેશ ફેલાયો. અંતે કેળવણી મંડળ દ્વારા તમામ મહેમાનો, દાતાશ્રીઓને ઉપસ્થિત સમાજ બાંધવોનો આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે સર્વે જ્ઞાતિ બંધુએ સાથે ભોજન ગ્રહણ કર્યું અને પોતપોતાને તે છૂટા થયા. આ કાર્યક્રમનું આયોજન ઔદીચ્ય સહસ્ત્ર સિદ્ધપુરા બ્રહ્મ સમાજ કેળવણી મંડળ મલાણા દ્વારા કરવામાં આવ્યું.
આપણા સમાજના વડીલ, ભાજપના અગ્રણીય શ્રી માનનીય હરેશભાઈ જાની સાહેબ, પ્રમુખ સાહેબ, મારા સાથી મિત્રો અને મારા વડીલો, ભાઈઓ, બહેનો, અને ભોજનના દાતા જગદીશભાઈ રણાવાસ છે અને ઇનામના દાતા પ્રવીણભાઈ રણાય. સૌ કોઈને આજે આ પ્રસંગે આપણે આવકારીએ છીએ અને આજે પ્રવીણભાઈને થોડું મોડું થાય છે, થોડા આપણે બી જલ્દી કાર્યક્રમને અહીંયા આગળ એમને રજા આપીએ એટલે વધારે ન આવ્યા અને સાહેબે સમય કાઢ્યો. હું સંસ્થા વતી આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભારી માનું છું. સાહેબ, સંસ્થા તમારી છે એટલે આવતા જતા આ દરવાજા હંમેશા માટે ખુલ્લા છે. સાહેબે માંગ્યા વગર ઘણું બધું આપી દીધું છે ઓફિસમાં. આપણે બોલીએ પહેલાં જે જે આપણી માંગણીઓ હતી.
સભ્ય ને જેમની જોડે ઘણું બધું પાલનપુર માટે જેમને ખૂબ બધું કર્યું છે ને હજી કરવાના છે એવા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ, મારા આગેવાન હરેશ કાકા, મારા મિત્ર, પારિવારિક મિત્ર સ્નેહલભાઈ, સંગીતાબેન, આપણા દાતાઓ આજે એક બાજુ જગદીશભાઈ, એક બાજુ પ્રવીણભાઈ, અને દાતાઓ સંસ્થા માટે બહુ જરૂરી હોય છે ચંદુભાઈ, અને એના થકી જ કાર્યક્રમો ચાલતા હોય છે. પણ આ સંસ્થાને બીજી વાર આવવાનું થયું છે, એટલું જ ખાલી વિનંતી કરું છું કે જે સંસ્થાઓને આને સિંચન જેને કર્યું છે એ સંસ્થાને આગળ વધારવાનું કામ નવી પેઢી કરે બહુ જરૂરી છે. એટલે એના માટે ક્યાંય પાછા ન પડતા જે પણ કંઈ આ સંસ્થા માટે કરવાનું થાય નવી પેઢી કરે બહુ જરૂરી છે. હું સંસ્થા ચલાવું છું એટલે મને ખબર છે કે કેટલી કેટલી તકલીફો પડે છે, કેટલી ગાળો ખાવાની આવે છે, શું શું કરવાનું થાય છે. પણ આ સંસ્થાઓને આગળ વધારવાની જવાબદારી આપણી છે. હું આજનું સ્નેહ મિલન એટલે આપણે એનું નામ આપ્યું છે સ્નેહ મિલન, એટલે સ્નેહ ભર્યું મિલન થાય દરેકનું. નવા વર્ષની અંદર સંવત બે હજાર બ્યાસીનું વર્ષ આવ્યું એટલે દરેક જણા પોતાના અંગત પરિચિત લોકોને સ્નેહભર્યું મિલન કરે. ગઈ વર્ષે બી અહીંયા કર્યું હશે, એની પહેલા પણ કર્યું હશે, એની પહેલા પણ કર્યું હશે, પણ કોઈને યાદ ખરી કે ગયા વર્ષની અંદર ને આ વર્ષમાં ફરક શું એવું કોઈને ખબર ખરી? ના. ગઈ વખતે આયા હતા, અહીં તારલાઓનું સન્માન થયું, જમવા આયા, જમીન ઘરે ગયા. આનાથી વિશેષ કોઈને આનંદ આખા વર્ષનો થયો હોય તો કહેજો. છે કોઈને યાદ? કોઈને નહીં હોય યાદ. યાદગાર કરવો છે? કરવો છે યાદગાર? ખરેખર કરવો છે? મનમાં એક યાદી બનાવી લો આજે કે આપણે કેટલા લોકોના મનમાં રાગ દ્વેષ કોના પ્રત્યેનો છે એ આજે અહીંથી નીકળી નીકળો એટલે દૂર કરીને જાજો, એટલે આ યાદગાર જ છે.
જે હોય, સાસુ વહુ હોય, દેરાણી જેઠાણી હોય, ભાઈ બેન હોય, પતિ પત્ની હોય, કાકો ભત્રીજો હોય, જેના જોડે હોય એના જોડે જો એને મૂકીને ગયા તો સમજજો કે તમારો આ સ્નેહ મિલન સમાજનો યાદગાર બની જવાનો છે. ચોર્યાસી લાખ યોનિઓ પછી માનવના રૂપમાં આપણને જન્મ આલ્યો છે. અને માણસ જીવે કેટલું ચંદુભાઈ? સાહીઠ વર્ષ, સિત્તેર વર્ષ, એસી વર્ષ, નેવું વર્ષ ને સારું ઘી ખાધું હોય તો સો વર્ષ. આનાથી વિશેષ કરી ગઈ. અને આ સો વર્ષ આ આટલા ઓટા ફેરા કર્યા પછી જો માનવમાં રૂપમાં જન્મ મળ્યો હોય અને પછી એમ કે ના ના મારી તો સાસુ બરાબર નથી, મારી તો વહુ બરાબર નથી, મારો તો ભાઈ બરાબર નથી, મારી તો જગ્યા દબાઈ નાખી છે ને આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું, આ કે થવાનું આનાથી કે કેટલાય જતા રહ્યા કે નહીં? બસ તો આ સારામાં સારો જો સ્નેહ મિલન જો યાદગાર બનાવવું હોય તો આજના તબક્કે ભૂલીને જજો અહીંથી. જેના જોડે રાગ દ્વેષ હોય એના ઘરે અહીંથી ઉઠીને ચા પી આવજો, બધું સોલ્વ. સામે વાળાને જે માનવું માને, આપણા તરફથી ચા પી લેજો. અને હું ખૂબ બધા દેશો ફર્યો છું. ખૂબ બધા દેશોમાં ફર્યા પછી એ દેશોના ડેલિગેટ્સ જોડે મળવાનું થાય, એમ્બેસેડર જોડે મળવાનું થાય, એ દેશના ઓથોરિટી જોડે મળવાનું થાય, ત્યારે એને પૂછીએ કે તમારા દેશની સમસ્યા કઈ છે? તમારા દેશમાં કોઈ પાણીની સમસ્યા નથી, નથી કમાવાની સમસ્યા નથી, ઘરની સમસ્યા, કોઈ સમસ્યા નથી, તો સમસ્યા શું? તો એવું કહે છે કે અમારા દેશની મોટા મોટી સમસ્યા એ છે કે અમારા લોકો સૌથી વધારે આત્મહત્યા કરે. કેમ? તો એ કહે છે કે અમારી જોડે બધું જ છે પણ ભગવાન નથી. અમારી જોડે બધું જ છે પણ આધ્યાત્મિકતા નથી. અમારી જોડે બધું જ છે પણ કોઈના ખભે રડવું હોય ને તો માથું રાખવા માટે ખભો નથી. ત્યારે આપણને એમ થયું કે આપણે તો નસીબદાર લોકો છીએ કે આ ભારત દેશમાં જન્મ લીધો છે, આપણે નસીબદાર છીએ આપણે. અને આ પરંપરાને જાળવી રાખવાની જવાબદારી આપણી છે. મેં હમણાં જ ઓફિસમાં વાત કરી છે કે સૌથી વધારે અત્યારે કોઈ જરૂરિયાત હોય તો એ બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરવાની અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરવાની, આ બે તાતી જરૂરિયાત ઊભી થઈ છે. આ સમાજના ટ્રસ્ટને પણ હું વિનંતી કરું છું કે મારો રાજીપો અહીંયા આવવાથી સમાપ્ત નથી થતો. મારો રાજીપો ત્યારે થશે જ્યારે તમે આ સંસ્થા બાળ સંસ્કાર કેન્દ્ર અને ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરે, એટલે મારો રાજીપો થશે.
આવનારા સમયમાં બાળક જેવું જોઈએ એવું થઈ શકે છે. આવનારા સમયમાં તમારું બાળક તમને ક્યાં કલંકિત ન કરે એના માટે પણ જરૂરી છે. અને એક પેઢી જો ભૂલી ગયા, આ જો આ જે બાળક, આ જે નાના બાળકો બેઠા છે, એ જો ભગવાન સાથેનું, આધ્યાત્મિક સાથેનું બોન્ડિંગ જો ભૂલી ગયા તો આવનારી એના પછીની એક પણ પેઢી આમાં માનવાની નથી. એટલા માટે પણ જરૂર. રાજસ્થાનથી કેટલા લોકો આવ્યા છે?
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.